નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકાના સમલાયા રોડ પર પુત્રને ટિફિન આપવા જતા નિવૃત્ત પોલીસ કોન્સ્ટેબલની બાઇકને સિમેન્ટ ભરીને આવતી ટેન્કરે ટક્કર મારતા ફંગોળાયા હતા. નિવૃત્ત પોલીસ કોન્સ્ટેબલ દલપતસિંહ પરમાર પોતાના પુત્રને ટિફિન આપવા સમલાયા રોડ પર જઈ રહ્યા હતા, ત્યારે સમલાયા બાજુથી સિમેન્ટ ભરીને આવતી ટેન્કરે પાછળથી ટક્કર મારતા દલપતસિંહ ભારે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા અને તેઓનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ પરિવારજનોને થતા પરિવારજનો સ્થળ પર દોડી આવ્યા હતા અને સાવલી પોલીસને જાણ કરી હતી. બનાવની પગલે ટેન્કર ચાલક ફરાર થઈ ગયો હતો. સાવલી પોલીસે ટેન્કર ચાલકની શોધખોળ હાથ ધરી હતી અને ટેન્કરને કબજે કર્યું હતું. પોલીસે ટેન્કર ચાલક વિરુદ્ધ મોટર વ્હીકલ એક્ટ મુજબ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. જ્યારે પોલીસ દ્વારા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સાવલી જન્મોત્રી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યો હતો. Bureau report, Nation Plus News, Savli. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.